નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી તો વરસાદનો રાઉન્ડ આજે ભયંકર પડ્યો, કારણ કે મિત્રો છેલ્લા 3 દિવસથી આગાહી હતી કે 3 જુલાઈથી શરૂ થશે કાળનો વરસાદ અને આજે મિત્રો એવું જોવા મળ્યું છે. ઉત્તરીય ગુજરાતના ભાગોમાં મિત્રો આજે 10-10 ઇંચના વરસાદો નોંધાતા ઘરમાં અને રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. તેની વચ્ચે બનાસકાંઠામાં મિત્રો આજે મેઘરાજા મહેરબાન થયા છે. વહેલી સવારથી વરસાદે તોફાની બેટિંગ કરી છે. તેની વચ્ચે આંકડાઓ સામે આવ્યા. બનાસકાંઠા લાગુના વિસ્તારોમાં તો મિત્રો 10-10, 12-12 ઇંચના વરસાદો પડ્યા છે. તો ખાસ આસપાસ પણ સાબરકાંઠાથી લઈને અરવલ્લીના વિસ્તારો, મહેસાણા આસપાસ પણ આજે ભારે વરસાદ નોંધાયા છે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ લાગુના વિસ્તારોમાં પંચમહાલમાં પણ તોફાની વરસાદ જે છે તે તૂટી પડ્યા છે. તો બીજી તરફ વાત કરીએ તો પાલનપુર અને અમદાવાદ હાઈવે ઉપર મિત્રો પાણી ભરાયા છે, જેથી વાહન વ્યવહાર પણ આજે ખોરવાયો છે. અને મિત્રો તમને જણાવી દઈએ તો હાઈવે ઉપર પાણીથી પાણી ભરાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે રસ્તા ઉપર. તેની સાથે જ વાત કરીએ તો આજે માત્ર પહેલો દિવસ હતો, આ શરૂ થયેલો વરસાદનો રાઉન્ડ આગામી 7 થી 8 જુલાઈ સુધી મેઘ તાંડવ મચાવશે તેવું લાગી રહ્યું છે, તો તૈયારી કરી રાખજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ગુજરાતમાં તૂટેલા રોડ રસ્તાને લઈને સરકાર એક્શન મોડમાં. જ્યાં મિત્રો અત્યારે જોઈએ તો ચોમાસાના વરસાદને લઈને જ્યાં જુઓ ત્યાં ખાસ કરીને રોડ રસ્તાઓ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. તેના મિત્રો ઘણા બધા વિડીયોઝ પણ વાયરલ થઈ રહ્યા છે કે રસ્તાઓમાં જે છે તે મિત્રો એક એક ફૂટ જેટલા ખાડા પણ મિત્રો ઊંડા પડ્યા છે. અમુક અમુક એવા ખાડા મિત્રો રસ્તાઓમાં ખાસ કરીને હાઈવે ઉપર પણ મિત્રો જોવા મળ્યા છે. તેને લઈને સરકાર હવે પ્લાન બનાવી રહી છે રોડ રસ્તાઓ સુધારવાને લઈને. વાત કરીએ તો મિત્રો આજે મળેલી કેબિનેટ બેઠકની અંદર રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા તાત્કાલિક મિત્રો તમામે તમામ તૂટેલા રોડ અને રસ્તા ઉપર પડેલા ખાડાઓને રિપેર કરવા માટે અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મિત્રો રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે અનેક જગ્યાઓ ઉપર પાણી ભરાયા છે અને સમસ્યાઓનો સામનો થયો છે, જેને ખાસ કરીને સ્થાનિક લોકોને તેનાથી હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તેને લઈને ભૂપેન્દ્ર પટેલે મિત્રો જે છે તે આજે તાત્કાલિક મિત્રો જે છે તે નિર્ણય લીધો અને જણાવ્યું કે મિત્રો જેટલા પણ રોડ રસ્તાઓ તૂટ્યા છે તેમને તાત્કાલિક જે છે તે મિત્રો રિપેર કરવામાં આવે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાત રાજ્યના ખેડૂતોની વેદના મિત્રો વાત કરીએ તો અદ્ભુત પ્રસંગ સામે આવ્યો આજે. મિત્રો જણાવી દઈએ તો ભગવાન કોઈને પણ આવો દિવસ ના દેખાડે તેવું પણ ઘણા બધા લોકોએ આ વિડીયોના કોમેન્ટ સેક્શનની અંદર લખ્યું, કારણ કે એક વિડીયો વાયરલ થયો છે આજે ખેડૂતનો, જેમાં મિત્રો એક વૃદ્ધ ખેડૂત અને તેમની પત્નીનો આ વિડીયો છે. મિત્રો ખાસ કરીને આ વિડીયો મહારાષ્ટ્રના એક ખેડૂતોનો છે અને વાત કરીએ તો આ બંને ખેડૂત પતિ પત્ની છે મિત્રો, તેમણે મહેનત કરી રહ્યા હોય તેનો વિડીયો સામે આવ્યો છે. અને જ્યારે મિત્રો ખેડૂતો ખેતી કરે અને જ્યારે મિત્રો ખેડ કરે છે ત્યારે જે બળદ વડે મિત્રો ખેડ થતી હોય છે તેની જગ્યાએ એક બાજુ પતિ અને બીજી તરફ ખેડૂતની પત્ની મિત્રો જે છે તે આ વિડીયોમાં જોવા મળ્યા. તો તમે વિચારી શકો આનાથી કે કેટલી મુશ્કેલી અને કેટલી મિત્રો મજબૂરી હશે ખેડૂતની કે બળદ લેવાના પણ આ ખેડૂત પાસે જે છે તે પૈસા ન હતા, તેને કારણે બળદની જગ્યાએ પોતાને ઝંપલાવી દીધું. આજના સમયમાં આવો વિડીયો જે છે તે મિત્રો હૃદય દ્રાવક બન્યો છે, કારણ કે ખાસ કરીને મિત્રો આ દ્રશ્યો જે છે તે આપણને ભાવુક કરી દેશે, કારણ કે ભારતને કૃષિ પ્રધાન દેશ ગણવામાં આવે છે અને કૃષિ પ્રધાન દેશના કૃષિ કરતા એટલે કે ખેડૂતોની જ્યારે આવી હાલત જોવા મળે ત્યારે મિત્રો એકવાર વિચારવાનો સમય આવે કે શું ખરેખર ભારત એક કૃષિ પ્રધાન દેશ છે કે પછી નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારી જવાબદારી, પ્રધાનમંત્રી મોદીજી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી હતી. જ્યાં મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે જ્યારે આવ્યા હતા કોઓપરેટિવ મિલ્ક માર્કેટ ફેડરેશનની સુવર્ણ જયંતિની અંદર, ત્યારે મિત્રો તેમણે કહ્યું હતું કે સરકારનો ઉદ્દેશ્ય છે કે આગામી દિવસોની અંદર સરકાર નાના ખેડૂતોનું જીવન સુધારવાની છે અને અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણો આપ્યા છે કે જે તમામે તમામ કુદરતી આપત્તિઓ જે આવે છે તેનો સામનો કરી શકે છે. એટલે કે ગુજરાતના ખેડૂતો જે છે, ખાસ કરીને નાના ખેડૂતો છે, તેમનું જીવન સરકાર સુધારશે તેવું મોદીજીએ કહ્યું. સાથે જ ખેડૂતોને સરકારે એવા બિયારણ આપ્યા છે કે કોઈ પણ પ્રકારનો વરસાદ આવી જાય, કોઈ પણ કુદરતી આપત્તિઓ આવી જાય, છતાં પણ એ બિયારણને કોઈ અસર થતી નથી, ખેડૂતો પરેશાન થતા નથી તેવું પણ મિત્રો ખાસ કરીને નરેન્દ્ર મોદી આ જ્યારે ગુજરાત આવ્યા હતા ત્યારે તેમણે જણાવ્યું. તો મિત્રો મોદીજીની આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં, જરૂર કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લો, ખાસ કરીને નરેન્દ્ર મોદીએ કરી મોટી જાહેરાત, મારે તમારું બિલ પેટ્રોલ અને વીજળીનું ઝીરો કરવું છે તેવી સૂચના આપવામાં આવી. મિત્રો સાબરકાંઠામાં પ્રધાનમંત્રી મોદી જે છે તે આવ્યા હતા ત્યારે તેમણે જણાવ્યું હતું કે મારે તમારું વીજળીનું બિલ ઝીરો કરવું છે, આટલું જ નહીં પેટ્રોલનું બિલ પણ ઝીરો કરવું છે તેવું પણ મોદીજીએ ગુજરાતીઓને જણાવ્યું હતું. આ વાતો હવામાં નથી પરંતુ અમારી પાસે એવી યોજનાઓ છે. પ્રધાનમંત્રી મોદીએ વધુમાં કહ્યું કે તમે વીજળીનું બિલ ભરો છો, મોદી એવા દિવસો લાવશે કે તમે વીજળીના બિલ ભરવાની જગ્યાએ વીજળીમાંથી કમાણી કરશો. આ મિત્રો જે છે તે જાહેરાત સરકાર મોદીજી દ્વારા મિત્રો જ્યારે તેઓ 2024માં જૂન મહિનામાં ખાસ ગુજરાત પ્રવાસે આવ્યા હતા ત્યારે તેમણે કરી હતી આ જાહેરાત. તે વાતને મિત્રો એક વર્ષ ઉપર થઈ ચૂક્યું છે. હજુ પણ મિત્રો ખાસ કરીને મોદીજીએ જે કહ્યું હતું કે મારે તમારું બિલ પેટ્રોલ અને વીજળીનું ઝીરો કરવું છે તે અંગે હજુ મિત્રો જે થયું નથી અને ભવિષ્યમાં ક્યારે થાય છે તે ખાસ હવે જોવાનું રહ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો દીકરીઓને 1 લાખ રૂપિયાની સહાય જે છે તે મળવા પાત્ર થશે. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ મિત્રો જે છે તે હવે સરકાર સહાય આપી રહી છે. જો તમારી ઘરે પણ દીકરી હોય તો આ સમાચાર જાણવા ખૂબ જરૂરી રહેશે, કારણ કે માત્ર એક પ્રોસેસ કરીને તમે 1 લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે દીકરીઓના નામે મેળવી શકશો.
ગુજરાત સરકાર દ્વારા મિત્રો એક યોજના ચલાવવામાં આવે છે જેનું નામ છે વહાલી દીકરી યોજના, જેની અંદર સરકાર જે છે તે 3 હપ્તામાં દીકરીઓને સરકાર સહાય આપે છે. આ યોજનામાં મિત્રો તમે અરજી કરશો અને તમારી અરજી પાસ થશે તો પહેલો હપ્તો તમને જે છે તે 4000 રૂપિયાનો મળશે જ્યારે દીકરી ધોરણ 1માં પ્રવેશ કરશે. ત્યારબાદ મિત્રો તમારી દીકરી જ્યારે ધોરણ 9માં આવશે ત્યારે બીજો હપ્તો 6000 રૂપિયાનો મળશે અને ત્યારબાદ જ્યારે મિત્રો તમારી દીકરી જે છે તે 18 વર્ષની પૂર્ણ થશે ત્યારબાદ તેમને આગળ ભણવા માટે અથવા તો લગ્ન માટે જે છે તે સરકાર 1 લાખ રૂપિયાની સહાય આપશે. આમ વહાલી દીકરી યોજના અંતર્ગત 1,10,000 રૂપિયાની સહાય જે છે તે તમારી દીકરીઓને મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો 5 રૂપિયાના સિક્કાને લઈને મોટા સમાચાર. જો તમારી પાસે પણ 5 રૂપિયાના સિક્કા હોય તો જોઈ લેજો. દેશભરમાં મિત્રો અત્યારે ચર્ચાનો વિષય છે કે શું 5 રૂપિયાનો સિક્કો હવે બંધ થઈ જશે? અત્યારે મિત્રો બજારમાં 5 રૂપિયાના બે પ્રકારના સિક્કા જે છે તે મળે છે. એક છે મિત્રો પિત્તળનો બનેલો સિક્કો અને બીજો છે મિત્રો ધાતુનો બનેલો સિક્કો. સરકારે હવે ધાતુના જાડા સિક્કા છાપવાનું મિત્રો બંધ કરી દીધું છે. માત્ર હવે પિત્તળના સિક્કા જ મિત્રો છાપવામાં આવે છે. પહેલા મિત્રો જે જાડા 5 રૂપિયાના સિક્કા આવતા, ખાસ કરીને ધાતુના બનેલા, તે છાપવાનું બંધ કરી દીધું છે, કારણ કે સરકારને આર્થિક નુકસાન તેમાં થઈ રહ્યું છે. આ જ કારણ છે કે આરબીઆઈએ ધીમે ધીમે આ પ્રકારના સિક્કાઓને બજારમાંથી હટાવવાનો નિર્ણય લીધો છે. ત્યારે મિત્રો ઘણા બધા લોકોને એવું થતું હશે કે જે જાડા 5 રૂપિયાના સિક્કા પહેલા ધાતુના જે જોવા મળતા તે માર્કેટમાં આવે તો લેવા કે નહીં, શું તે બંધ થઈ જશે કે નહીં? તો તેને લઈને મિત્રો સમાચાર કે અત્યારે પણ એ સિક્કા ચલણમાં જ છે અને બંધ કરવાને લઈને પણ કોઈ સૂચના નથી. આ અંગે જો કોઈ પણ મિત્રો સૂચના આવી આવશે તો એ સરકાર અને આરબીઆઈ દ્વારા જાહેરાત કરવામાં આવશે, પરંતુ હાલ અત્યારે આવી કોઈ પણ જાહેરાત થઈ નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેતરમાં ટાંકો બનાવવા માટે સરકાર આપશે 72,000 રૂપિયાની સહાય. મિત્રો ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી જે છે તે આપવામાં આવશે 50,000થી લઈને 75,000 રૂપિયાની સહાય. આની અંદર મિત્રો તમને જણાવી દઉં તો જો ખેતરની અંદર તમારે પાણીનો સંગ્રહ કરવો હોય તો તેવી પરિસ્થિતિમાં ખેડૂતોને 75,000 રૂપિયા સુધીની સહાય જે છે તે ટાંકો બનાવવા માટે સરકાર આપે છે. આટલું જ નહીં પરંતુ મિત્રો ખેતરની અંદર જો તમારે તમારો પાક સંગ્રહ કરવો હોય, એટલે કે જે તમારો પાક બનેલો હોય તે મિત્રો તમારે ખેતરમાં જ સંગ્રહ કરવો હોય તો તેના માટે ગોડાઉન ટાઈપનું બનાવવા માટે પણ સરકાર 1 લાખ રૂપિયાની સહાય આપી રહી છે. તો ગુજરાતના ખેડૂતો જો તમારે આ સહાય મેળવવી હોય તો તમે ફોર્મ ભરી શકો. તમારી અરજી પાસ થશે ત્યારબાદ જે છે તે મિત્રો તમને આ સહાય તમારા ખાતામાં મળી જશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર, ખાસ ધ્યાન આપજો. મિત્રો કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીએ ફરી એકવાર દેશમાંથી 36 કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવા માટેનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. ભારતમાં મિત્રો પેટ્રોલ અને ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે કે નહીં તેના જવાબમાં નીતિનભાઈ ગડકરીએ જણાવ્યું કે ભારતની અંદર પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનો ઉપર મુક્તિ મેળવવું 100% શક્ય છે. તે મુશ્કેલ છે પરંતુ અશક્ય નથી તેવું પણ જણાવ્યું. સાથે ગડકરીજીએ મિત્રો જણાવ્યું કે આ મારું વિઝન છે. તેમણે કહ્યું કે ભારતમાં ઈંધણની આયાત ઉપર 16 લાખ કરોડનો ખર્ચ થાય છે અને નાણાંનો ઉપયોગ જે છે તે મિત્રો ખૂબ વધારે થાય છે. આનાથી જો પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો બંધ થશે તો આ પૈસાનો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવા અને ગામડાઓને સમૃદ્ધિ કરવામાં, વિકાસ કરવામાં વાપરવામાં આવશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને GST ને લઈને મોટા ફેરફારો લાગુ કરવામાં આવશે. આટલી વસ્તુઓ હવે સસ્તી થઈ જશે. જે હા મિત્રો, ઘણા બધા સમયથી લોકોની રાહ હતી કે ક્યારે GST ની બેઠક થાય અને ક્યારે ફેરફાર થાય કે જેથી મિત્રો વસ્તુઓ જે છે તેના ઉપર GST tax દર ઘટે અને વસ્તુઓ સસ્તી થાય. તો મિત્રો જે છે ત્યાં જે મિત્રો લોકો રાહ જોઈને બેઠા હતા તેનો હવે અંત આવવાનો છે, કારણ કે મોટો ફેરફાર થઈ શકે. એનડીટીવીના એક અહેવાલમાં મિત્રો સૂત્રોને ટાંકીને કહેવામાં આવ્યું છે કે બજેટમાં આવકવેરાની મુક્તિ બાદ હવે સરકાર GSTના ટેક્સમાં પણ મોટી રાહત આપવા જઈ રહી છે. ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને આનાથી ઘણી રાહત મળવાની છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મિત્રો GST સ્લેબનું પુનર્ગઠન કરી શકાય, કારણ કે જે 12%ના સ્લેબમાં મિત્રો જે વસ્તુઓ છે તે 5%ના સ્લેબમાં નાખવાની વાત કરવામાં આવી રહી છે, જેનાથી મોટા ભાગની 12%ના સ્લેબની વસ્તુઓ સસ્તી થશે, જેનો લાભ દરેકે દરેક ગુજરાતીઓને અને ભારતીય નાગરિકોને મળશે. તેના વિશે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને મધ્યમ વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગ દ્વારા વધુ ઉપયોગમાં લેવાતી વસ્તુઓનો સમાવેશ આ સ્લેબમાં કરવામાં આવશે, જેમ કે કોલગેટ એટલે કે ટૂથપેસ્ટથી લઈને છત્રી, સીવણનું મશીન, પ્રેશર કુકર, રસોડાના વાસણો, ઇલેક્ટ્રોનિક આયર્ન, ગીઝર, નાની ક્ષમતાવાળા વોશિંગ મશીનો, સાયકલો, 1000 રૂપિયાથી વધુ કિંમતના રેડીમેડ કપડાં, 500થી 1000 રૂપિયાની કિંમતના ચપ્પલ એટલે કે જૂતા, સ્ટેશનરીની વસ્તુઓથી લઈને રસીઓ, સિરામિક ટાઇલ્સ, કૃષિના સાધનો એટલે કે ખેતી કરવા માટેના જે સાધનો હોય છે, આ બધી જ વસ્તુઓનો સમાવેશ આની અંદર થયો છે. એટલે કે આ બધી વસ્તુઓના ટેક્સ સ્લેબમાં ઘટાડો થઈ શકે, જેનાથી આ બધી વસ્તુઓ મિત્રો આવનારા દિવસોની અંદર તમને સસ્તી થતી જોવા મળશે. એવા સમાચાર છે કે સરકાર એક સરળ અને સરળતાથી પાલન કરી શકાય તેવી GST system ઉપર અત્યારે વિચારણા કરી શકે. જો કે મિત્રો આ બેઠક હજુ થઈ નથી, પરંતુ મિત્રો જે છે તે થશે ત્યારબાદ આપણને ખ્યાલ આવશે કઈ કઈ વસ્તુઓના કેટલા ભાવ ઘટ્યા છે, કારણ કે GST slab દરો મિત્રો ઘટાડવાની વાત થઈ રહી છે. તેને આધારે હવે મિત્રો જે છે તે ગરીબો અને મધ્યમ વર્ગોને મોટી રાહત મળશે. તો મિત્રો ત્યાર પછીના જે મહત્વના સમાચાર છે તેના વિશે વાત કરીએ તો લોકોને હવે ધક્કા ના ખાવા પડે તેવું કરવામાં આવે તેવી સીએમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતીઓ ખાસ જોઈ લેજો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો લોકોની રજૂઆતો અને સમસ્યાઓના સુચારુ નિવારણ કરવા માટે ટેકનોલોજી યુક્ત અભિગમ સ્વાગતમાં જિલ્લા કક્ષાના સ્વાગતમાં લોકોની રજૂઆતોની જિલ્લા કલેક્ટર કક્ષાએ નિવારણ માટેની સૂચનાઓ આપવામાં આવી છે. જો કે મિત્રો તમને આ બધા શબ્દો ના સમજાય તો ટૂંકમાં જણાવી દઉં કે મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે લોકોને વારંવાર ધક્કા ના ખાવા પડે તે રીતના કામો કરવામાં આવે. આ સંદર્ભમાં મિત્રો તેમણે કહ્યું કે અરજદારો નાગરિકોને પોતાની આવી નાની મોટી રજૂઆતો માટે રાજ્ય સ્વાગત સુધી ના જવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવે, તે રીતના લોકોના કામ કરવામાં આવે કે લોકોને આવા નાના નાના કામ માટે ધક્કા ના ખાવા પડે. મુખ્યમંત્રીએ મિત્રો કહ્યું કે જૂનના મહિનામાં રાજ્ય સ્વાગતમાં તેમની સમક્ષ રજૂ થયેલા પ્રશ્નોના ઉકેલ માટે સંબંધિત વિભાગો તથા જિલ્લા કલેક્ટરોને સૂચના આપવામાં આવી છે અને લોકોના કામો જે છે અને આવા નાના કામો માટે લોકોએ જે છે તે છેક રાજ્ય સ્વાગત સુધી ના આવવું પડે તેવી પણ મિત્રો પરિસ્થિતિ બનાવવામાં આવે તેવું મિત્રો જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે છે તે સૂચનાઓ જે છે તે સરકારી કર્મચારીઓ અને અધિકારીઓને આપવામાં આવી.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો લોન ઉપાડનારાઓનો આંકડો લગાતાર વધી રહ્યો છે, જે ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા. જે મિત્રો અવારનવાર લોનને અને દેવાને લઈને માંગણીઓ કરવામાં આવતી હોય છે, માફીને લઈને, ત્યારે તેની વચ્ચે આંકડાઓ વિશે વાત કરીએ તો ભયજનક આંકડાઓ સામે આવ્યા. સહકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધેલી 3,64,000 કરોડની લોન અત્યારે મિત્રો આંકડાઓ અનુસાર દેખાઈ રહી છે. અને છેલ્લા મિત્રો 2023-24માં કૃષિ લોન લેવાનો આંકડો જે છે તે 1,41,000 કરોડ જ હતો અને ત્યાંથી મિત્રો જે છે તે ઘણો બધો હવે વધી ગયો છે. 37% જેટલો મિત્રો આંકડો લોનને લઈને વધી ગયો છે. આનો પાછળ મિત્રો મુખ્ય કારણ એ છે કે ખેડૂતો જે છે તે કુદરતી આપત્તિઓ પીડાઈ રહ્યા છે, કારણ કે 2023માં બિપરજોય વાવાઝોડું આવ્યું હતું, 2024માં અતિવૃષ્ટિના વરસાદો થવાથી ખેડૂતોના પાક બરબાદ થયા. આના કારણે ખેડૂતોના ભારે નુકસાન થયું છે અને જો નુકસાન ના થયું હોય તો પણ મિત્રો ખેડૂતો જ્યારે પાક વેચવા જાય ત્યારે પૂરતા ભાવ મળતા નથી. આ બધી વસ્તુઓને કારણે ખેડૂતો જે છે તે લોન લેતા હોય છે અને પહેલી લોન ના ચૂકવી શકતા હોવાને કારણે પહેલી લોન ચૂકવવા માટે બીજી લોન લેતા હોય છે. આ રીતના મિત્રો લોનનો શિકાર જે છે તે અત્યારે ખેડૂતો જ નહીં પરંતુ બીજા બધા અન્ય લોકો પણ થઈ રહ્યા છે, જેને લઈને મિત્રો લોકો જે છે તે અવારનવાર લોન માફી અને દેવા માફીની માંગણીઓ કરતા હોય છે. જ્યારે મિત્રો તમને જણાવીએ તો અત્યારે લોન માફી કે દેવા માફી અંગે સરકારે કોઈ મોટી જાહેરાત કરી નથી. જ્યારે ગુજરાતમાં અંગે કોઈ પણ જાહેરાત થશે ત્યારે અમે તમને જણાવી આપીશું. ત્યારબાદ મિત્રો અન્ય ફેરફારો કે જે 1 જુલાઈથી લાગુ થશે તેના વિશે પણ વાત કરી લે, કારણ કે ગેસ સિલિન્ડરની સિવાય બીજા પણ ઘણા બધા એવા બદલાવો છે કે જે મિત્રો 1 જુલાઈથી થવાના છે અને એની અસર તમારા ખિસ્સા ઉપર પણ 100% પડવાની છે. સૌથી પહેલા તો મિત્રો હવેથી જે છે તે બેંકોના નિયમોમાં ફેરફાર થયો છે. આઈસીઆઈસીઆઈ બેંક જેવી કેટલી ઘણી બધી બેંકોએ ફેરફાર કર્યા છે નિયમોમાં, જેનાથી હવે તમે જે એટીએમમાંથી પૈસા ઉપાડશો તેના ચાર્જ લાગતા હોય છે. આ ચાર્જની અંદર વધારો કરવામાં આવ્યો છે. જ્યારે તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો ત્યારે મિત્રો એકવાર ઉપાડો તેનો 25 રૂપિયા ચાર્જ પહેલા લાગતો હતો, હવે તેની અંદર મોટો વધારો કરવામાં આવ્યો છે. બીજો મિત્રો ફેરફાર એ થયો છે કે પાન કાર્ડ કઢાવવાના નિયમોમાં ફેરફાર થયો છે. જો તમારે હવે પાન કાર્ડ કઢાવવો હશે તો પહેલા મિત્રો પાન કાર્ડ લાયસન્સ અથવા તો જન્મ તારીખના દાખલા જેવા પ્રૂફ સાથે નીકળી જતું હતું, પરંતુ હવે એ બધા પ્રૂફ સાથે પાન કાર્ડ નીકળશે નહીં. પાન કાર્ડ કઢાવવા માટે માત્ર ને માત્ર આધાર કાર્ડની જરૂરિયાત જે છે તે રહી જવાની છે. ત્રીજો મોટો ફેરફાર મિત્રો ગેસ, પેટ્રોલ, ડીઝલ અને સીએનજી પીએનજીના પેટ્રોલના ભાવની અંદર ફેરફારો થયા છે. જણાવી દઈએ તો મિત્રો આ બધા જે ઈંધણો છે, ગેસ સિલિન્ડર, પેટ્રોલ, ડીઝલ, આ બધાના ફેરફાર મિત્રો જે છે તે થતા હોય છે, તે પણ મિત્રો ભાવો બદલાયા છે. કોઈ મોટો ફેરફાર મિત્રો થયો નથી, જેનાથી મિત્રો કોઈ મોટો ફાયદો જે છે તે થશે નહીં. તેની સાથે મિત્રો એક મોટો ફેરફાર આ મહિને એ થવાનો છે કે ખેડૂત ખાતેદારના ખાતામાં 2000 રૂપિયાના હપ્તાઓ આવવાના છે. જી હા મિત્રો, છેલ્લા ઘણા બધા મહિનાથી ખેડૂતોને રાહ જોઈને બેઠા હતા. આ હપ્તો જૂન મહિનાના અંતિમ અઠવાડિયામાં જ આવવાનો હતો તેવું લાગી રહ્યું હતું, પરંતુ મિત્રો આ થોડો મોડો થયો છે, જેથી હવે આ હપ્તો જે છે તે જુલાઈ મહિનાના પહેલા 10 દિવસમાં આવી જાય તેવું લાગી રહ્યું છે. તેનાથી મોટો ફેરફાર મિત્રો ક્રેડિટ કાર્ડના નિયમો પણ બદલાઈ રહ્યા છે. ક્રેડિટ કાર્ડ જો તમે વાપરતા હોય તો વ્યાજ દરની અંદર પણ મોટા ફેરફારો થઈ રહ્યા છે. તેની સાથે અંતિમ અને છેલ્લો મોટો સૌથી ફેરફાર મિત્રો રેશનકાર્ડ ધારકો માટે થઈ રહ્યો છે.
રેશન કાર્ડનું જો તમે ઈ કેવાયસી કરાવેલ નહીં હોય તો હવેથી તમને રેશન મળશે નહીં અને 1 તારીખ બાદ રેશન કાર્ડો પણ નિષ્ક્રિય એટલે કે રદ થઈ શકે. અને જો મિત્રો રેશનકાર્ડ રદ થશે તો તમને ઘણા બધા અસર જોવા મળવાની છે. ઘણી બધી યોજનાઓનો લાભ તમે નહીં લઈ શકો, જેમ કે આયુષ્માન યોજના છે. તેની સિવાય પણ મિત્રો ઉજ્જવલા યોજના અંતર્ગત ગેસ સિલિન્ડર પણ તમને નહીં મળે. આનાથી મિત્રો જે છે તે રેશન કાર્ડથી માત્ર અનાજ નહીં મળે તેવું નથી, પરંતુ તમે ઘણી બધી યોજનાઓના લાભથી પણ વંચિત રહી જશો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મોટા સમાચાર, વિદ્યાર્થીઓ માટે સરકારે લીધો મોટો નિર્ણય. તો જો તમારા બાળકો પણ શાળામાં ભણતા હોય તો આ નિર્ણય ખાસ જોઈ લેજો. મિત્રો, ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં આવતા 5 જુલાઈથી સરકાર નવો નિયમ લાગુ કરવા જઈ રહી છે, જેનાથી હવે બાળકોને મજા આવશે. કારણ કે મિત્રો શનિવારથી હવે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સ્કૂલ બેગ વગર જ શાળા ઉપર જશે. એટલે કે મિત્રો જે છે તે અત્યાર સુધી સ્કૂલનો એવો નિયમ હતો કે સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ જે છે તે શાળાએ ભણવા જવાનું હતું, રવિવારે રજા રહેતી. હવે મિત્રો આ નિયમ બદલાઈ ગયો છે. હવે બાળકોને શાળાની અંદર માત્ર સોમ, મંગળ, બુધ, ગુરુ અને શુક્ર જ ભણવાનું રહેશે, રવિવારની રજા રહેશે અને શનિવારે બેગ લીધા વગર જ સ્કૂલે જવાનું રહેશે, કારણ કે માત્ર ને માત્ર ત્યાં પ્રવૃત્તિઓ કરવામાં આવશે. ઇતર પ્રવૃત્તિઓ સાથે મિત્રો શિક્ષણમાં જોડવા માટે સરકારે આ નિર્ણય લીધો છે, જેનાથી બાળકોને હવે જે છે તે ખૂબ આનંદ થશે, કારણ કે શનિવારે હવે ભણવાનું રહેશે નહીં, બેગ લીધા વગર જ શાળાએ જવાનું રહેશે. જેની અંદર મિત્રો શું કરાવવામાં આવશે તો કસરત, સંગીત અને યોગા જેવા આયોજનો કરવામાં આવશે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે, જેનાથી બાળકોનો મગજનો વિકાસ સારો થાય, માનવ શારીરિક વિકાસ, રમત ગમત અને યોગામાં બાળકો આગળ વધી શકે. ખાસ કરીને શારીરિક અભ્યાસ, કસરતો અને યોગા બાળકો શીખી શકે તેના માટે મિત્રો આ નિર્ણય લીધો છે. તો હવે માત્ર સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર ભણવું પડશે, શનિવારે બેગ લીધા વગર જ શાળાએ જવાનું રહેશે અને રવિવારની રજા રહેશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો 2000 રૂપિયાના હપ્તાને લઈને મોટી જાહેરાત. 20મો 2000 રૂપિયાનો હપ્તો ક્યારે આવશે, તારીખોને લઈને નવી અપડેટ. મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને 2000 રૂપિયાના હપ્તાની રાહ ઘણા બધા દિવસોથી ખેડૂતો જોઈ રહ્યા છે. પહેલા એવું લાગતું હતું કે છઠ્ઠા મહિનાના એન્ડમાં એટલે કે જૂન મહિનાના એન્ડમાં 25થી 30 તારીખ વચ્ચે હપ્તો આવી જશે. જોકે મિત્રો તેવું બન્યું નથી. જુલાઈ મહિનાની હવે શરૂઆત થઈ ગઈ છે. તેની વચ્ચે મિત્રો તમને જણાવી દઈએ તો દર હપ્તાની વચ્ચે અંદાજિત 4 મહિનાનો ગેપ હોય છે. તો છેલ્લો જે 19મો હપ્તો આવ્યો તેને 4 મહિના ઉપર મિત્રો 10 દિવસ થઈ ચૂક્યા છે. તો હવે મિત્રો પ્રોપર ટાઈમ બની રહ્યો છે. બની શકે કે આગામી 5 દિવસની અંદર જે છે તે હપ્તા અંગે કોઈ પણ નવી અપડેટ આવશે, એટલે કે તારીખો આવી જશે કાં તો સીધો હપ્તો જ આવી જશે. જોકે મિત્રો આ અંગે સરકાર તરફથી હજુ સુધી સત્તાવાર અપડેટ તારીખને લઈને આપવામાં આવી નથી, પરંતુ હવે ટૂંક સમયમાં જ આવી જશે તેવું લાગી રહ્યું છે. અને મિત્રો એક મોટી જાહેરાત એ થઈ છે કે મધ્યપ્રદેશની અંદર સરકાર જે છે તે 2000ની જગ્યાએ 3000ના હપ્તા ખેડૂતોને આપવાની છે. ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે અને એમપીની અંદર પણ ભાજપ સરકાર છે, તો ત્યાંની જેમ ગુજરાતમાં પણ ખેડૂતોને 2ની જગ્યાએ 3000ના હપ્તા કરી આપવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો શું કોરોનાની રસીથી હાર્ટ એટેક આવે છે? મોટા સમાચાર ખાસ જોઈ લેજો મિત્રો. તમને ખબર ના હોય તો કહી દઈએ, ઘણા બધા લોકોનું એવું માનવું છે કે અત્યારે જે હાર્ટ એટેક એટલે કે હૃદયના હુમલાના જે કેસો વધી રહ્યા છે તેને લઈને ઘણા બધા લોકો જે છે તે કોરોના રસીને મિત્રો કારણ ગણાવતા હોય છે. તેને લઈને એક મોટો રિપોર્ટ આજે સામે આવ્યો. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે મિત્રો સ્પષ્ટ કર્યું કે યુવાનોમાં થઈ રહેલા હાર્ટ એટેક અને કોરોના વેક્સિન વચ્ચે કોઈ સંબંધ નથી. જી હા મિત્રો, મંત્રાલયનું કહેવું એવું છે કે આઈસીએમઆર તરફથી કરવામાં આવેલા અભ્યાસ અનુસાર કોરોનાની રસી અને હાર્ટ એટેક વચ્ચે કોઈ સંબંધ જાણવા મળ્યો નથી. આ મિત્રો જે અભ્યાસ કરવામાં આવ્યો તેની અંદર જે છે તે ખાસ કરીને જે જાણવા મળ્યા આંકડાઓ, ત્યારે મિત્રો દેશભરમાં યુવાનોના હાર્ટ એટેકના કારણે અત્યારે મોત થઈ રહ્યા છે. ત્યારે ઘણા બધા લોકોને એવું માનવું છે કે ખાસ કરીને આ દરેક મોત અને આ દરેક હાર્ટ એટેક કોરોના રસીને કારણે થઈ રહ્યા છે. ત્યારે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે જે અભ્યાસ, જે સ્ટડી થઈ છે તેના આધારે જાણવા મળ્યું કે કોરોના રસી અને હાર્ટ એટેકને કોઈ લેવા દેવા નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો યુદ્ધને લઈને લોકોની જિંદગી જે છે તે બગડી. મિત્રો, છેલ્લા 3-4 વર્ષથી તમે જોઈ રહ્યા છો કે વિશ્વભરની અંદર યુદ્ધના માહોલ છે. ટૂંકમાં 39 જેટલા અને તેનાથી પણ વધારે દેશો જે છે તેની ઉપર યુદ્ધની અસરો ભારે થઈ રહી છે. અત્યારે હાલ મિત્રો આંકડાઓ સામે આવી રહ્યા છે, 100 કરોડ જેટલા લોકો વિશ્વભરની અંદર અત્યારે હાલ ભૂખમરાની અંદર ધકેલાઈ ગયા છે, કારણ કે 2020ની અંદર જે કોરોના આવ્યો ત્યારબાદ લગાતાર જે છે તે યુદ્ધો જોવા મળી રહ્યા છે, જેમાં મોટા મોટા દેશ જેમ કે રશિયાથી લઈને મિત્રો યુક્રેન, ઇઝરાયલ જેવા દેશો પડ્યા છે. આના કારણે મિત્રો ઘણી બધી અન્ય દેશો પણ અસર થઈ રહી છે. તેને કારણે પરિસ્થિતિ એવી બની ગઈ છે કે 100 કરોડથી વધારે લોકો ભૂખમરામાં ધકેલાઈ ગયા છે. દેશોની પરિસ્થિતિ એવી છે કે ત્યાં મિત્રો લોકોને રોજના 250 રૂપિયા કમાવા પણ ફાંફા પડી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં તમે વિચારી શકો કે 250 રૂપિયામાં દરરોજનું ગુજરાન માણસે પોતાના પરિવારનું કેવી રીતના ચલાવવું, અને આને કારણે જ મિત્રો જે છે તે ખાસ કરીને 100 કરોડથી વધારે લોકો ભૂખમરામાં અત્યારે જે છે તે ધકેલાઈ ગયા. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું, ખાસ કરીને દર મહિને મળશે હવે 1200 રૂપિયાનું પેન્શન, નવી યોજના ખાસ જોઈ લેજો. મિત્રો, જો તમારી ઘરે પણ વૃદ્ધ પરિવાર, કોઈ પણ વૃદ્ધ રહેતા હોય તમારા પરિવારની અંદર, તો તમારા ઘરના પણ વૃદ્ધોને હવે સરકાર આપી રહી છે દર મહિને પૈસા. ગુજરાતમાં વૃદ્ધો અને વડીલો માટે સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે, જેમાં દર મહિને 1200 રૂપિયા અને વર્ષે 15,000 રૂપિયા અંદાજિત આપવામાં આવે છે. તો મિત્રો તમારી ઘરે પણ આ રીતના કોઈ પણ વૃદ્ધ રહેતા હોય તો તમે પણ નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના અંતર્ગત ફોર્મ ભરી શકો, જેમાં 60 વર્ષથી લઈને 80 વર્ષની વય જૂથના તમામે તમામ વૃદ્ધોને દર મહિને ઘરે બેઠા 1500 1200 રૂપિયા પેન્શન આપવામાં આવે છે.